એ ગોપાલભાઈ મારી કરતાં ખરેખર ચડિયાતી વ્યક્તિ હોય અને છતાં એક વાત અવાજ આવે તાળીયું પડે એમાં સમજાય નહીં, પાછું જરા મને કહેવું હોય તો ખબર તો.
પોતાની મહાનતા બતાવી છે, એટલે એમને પણ ખરેખર હૃદયપૂર્વક ધન્યવાદ. અને હવે આપણી પાસે માત્ર એક જ ફારમ, ગોપાલભાઈ વાલજીભાઈ ભાવાણી, કોલ્હાપુર, મહારાષ્ટ્ર, ખીરસરા નેત્રા, એમનું એક જ ફારમ છે અને તે આજના દિવસે આ બિનહરીફ આવતા ત્રણ વર્ષ માટે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના માન્ય પ્રમુખ તરીકે હું જાહેર કરું છું. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી, ઉમિયા માત કી, સત્ય સનાતન ધર્મ કી જય. ખૂબ ખૂબ બધાઈ, ખૂબ ખૂબ બધાઈ.
આપણે આપણા સ્થાન ઉપર બેસીશું.
બધા
ગોપાલ બાપા વડીલને વિનંતી, આપ મંચસ્થ આવો, મંચ ઉપર આવો અને સિલેક્શન સમિતિ સાથે આપ જોડાઈ જાઓ. આપણે આગળની જે પ્રક્રિયા કરવાની છે બાપા, આપણે આગળની જે પ્રક્રિયા કરવાની છે, ચાલીસ કારોબારી સભ્ય અને અગિયાર ટ્રસ્ટીઓ, એ પ્રક્રિયા આપણે હાથ ધરીએ છીએ. એટલે એના માટે ફોર્મ ત્યાં અવેલેબલ છે. જે ઈચ્છુક ટ્રસ્ટી અથવા કારોબારી માં રહેવા માંગતા હોય એ ફોર્મ ભરે અને અહીં સિલેક્શન કમિટી, ભાઈ ભાઈ એટલે મ્યુઝિક, ભાઈ ઓ મ્યુઝિક બંધ કરો. આપણે સિલેક્શન સમિતિને આપણે પાવર આપીએ કે જે ફોર્મ ભરીને આવે એમાંથી ચાલીસ કારોબારી સભ્ય અને અગિયાર ટ્રસ્ટીઓ એ પસંદ કરીને આપણી સામે જગ્યા પર બેસીને આ આ બધું આપણે જોઈએ.
બધાને સ્વીકારજો. ચંદ્રકાંતભાઈએ સૂચના કારોબારી સભ્ય લેવાના છે, એના ફાર્મ ભરવામાં ક્યાંય અધુરાશ રાખશો નહીં.
નહીં, ટ્રસ્ટીઓ લઈ લઈએ અને ફાર્મ તો ઓલા ભલે ભલે ફાર્મ ભલે. હા, ટ્રસ્ટીનું ફાર્મ જુદું છે. ટ્રસ્ટીના ફાર્મ માટે આપણે સિલેક્શન કરી લીધું.
બંનેના ટ્રસ્ટીના અને કારોબારીના બે જુદા ફોર્મ છે, બે અવેલેબલ છે.
હા, બે અવેલેબલ, એટલે ટ્રસ્ટીઓના ફાર્મ જુદા છે. ટ્રસ્ટીમાં ટ્રસ્ટી અને કારોબારી તરીકે કારોબારીનું ફાર્મ ભરવાનું છે. તે શાંતિથી ભરજો, અધુરાશ રાખશો નહીં.